તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. અત્યારે હું નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયો છું. તો ફર્સ્ટ ઓફ ઓલ તમને અને તમારા પરિવારની જય શ્રી કૃષ્ણ મિત્રો. તો અત્યારે હું જઉં છું વણાક બોરડી, કેમ કે બધા જ નું છે એટલા માટે વણાક બોરડી જઉં છું. તો પહેલાં હું જઉં છું, પછી રીતિકા એમ લોકો પાછળથી આવવાના છે. તો good morning Ruhi.
Good morning, જય માતાજી.
જય માતા. શું વાત છે? ગુડ મોર્નિંગ પિયો. જો બધા ઊંઘી જ રહ્યા છે. બાકી અત્યારે હું એકલો જ ફ્રેશ થઈ ગયો છું. ઘરના તમામ લોકો કોઈ હજુ ફ્રેશ થયા નહીં. Good morning Ritika.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
તો સવાર સવારમાં પાપડનો નાસ્તો જોડે ચા. તો ફટાફટ મિત્રો આપણે ચા નાસ્તો કરીને અત્યારે જઉં છું વણાક બોરી. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આવવાની છું પીયું? પીયું આવવાની તું? કશું નહીં, હજુ ઊંઘમાં છે તો કોઈ નહીં, બ્લોગમાં બની રહેજો મિત્રો. તો હું આજે શિવરાત્રી થઈ રીતિકા?
ના, આજે 26 તારીખે શિવરાત્રી થશે.
હા, તો બરાબર. તો કોઈ નહીં, હવે આજે કયા તારીખ થઈ?
પરમ દિવસ શિવરાત્રી. આજે 24.
24 તારીખ છે. ઓકે, 2 દિવસ બાકી છે. તો કોઈ નહીં, ચલો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો સ્કીપ કરીને બિલકુલ ના જોતા. જઉં છું વણાક બોરડી, નાહવાનું પણ છે, મજા પણ આવશે. તો આપણે એક બધા સાથે પણ આજે એન્જોય કરીશું. એટલે મિત્રો આપણે આવી ગયા છે વણાક બોરડી. આપ જોઈ શકો છો, જો કેટલા મોટા મોટા પથ્થરો છે. બાકી પેલી બાજુ સામે દેખાય ને એ મંદિર છે. જો કે હું પહેલી વખત આવ્યો છું અહીંયા. પહેલી વખત કે પહેલી જ વખત, જ્યાંથી મોટો થયો ને ત્યાંથી પહેલી વખત આ બાજુ આવ્યો છું. ગાડી ત્યાં મૂકી દીધી છે જો. ઓ બાપરે, મહીસાગર જેવું પાણી નહીં નહીં આ બાજુ ઓછું પાણી છે. જો આ અહીંયા મુસલમાન બાધા કરવા માટે આવે છે. બાકી સ્પેશિયલ તો મુસલમાનનું મંદિર છે, પણ બાધા મનથી રાખે તો આપણે કરી શકાય એમ. પણ અહીંયા મુસલમાનો બાધા કરવા માટે આવે છે. જો આમાં પિક્ચરનું સીન મીન ઉતારવાનું કેટલું મસ્ત લાગે નહીં? એક નંબર સીન આવે બોલ. આમાં પ્રી વેડિંગ કરવું હોય ને, પ્રી વેડિંગ તો મસ્ત પ્રી વેડિંગ થાય. લગ્નનું પ્રી વેડિંગ કરવું હોય ને તો પ્રી વેડિંગ મસ્ત થાય. કેમ કે પથ્થર તો જો તૂટે ના. અરે આ કેટલા જૂના પથ્થર છે, પણ બહુ મજબૂત પથ્થર છે.
બહુ મજબૂત. પેલા બાબા તો અંદર જ બેઠા છે મંદિર હતો.
એ તેના પૂજારી છે. ઓહો હો, કેવું જો તો. આ પેલી બાજુ ડેમ છે, પેલી બાજુ ડેમ, આખો ડેમ છે પેલી બાજુ. એ કયો ડેમ ખબર નહીં,
નામ તો ખબર નહીં આપણે.
નામ તો ખબર નહીં. હે હે, વ્યૂ તો જો ભાઈ ભાઈ, એક નંબર છે.
જો જો, આ પાણી જાય જો.
આમાં આપણી તાકાત ના ચાલે હો ભાઈ.
હા, જતા રે આપણે, જતા રે, લઈને ના જાય આપણે આગળ.
ત્યાં વચ્ચે આપણે જતા રહીએ ને તોય પેલી બાજુ જતા રહીએ. હા, લઈને જતું રહે. શું વાત છે, જગ્યા જોરદાર છે ને ભાઈ, એક નંબર.
જો વિડીયો વાળા
દોડો દોડો જલ્દી, જોઈ લો. હે
વિડીયો બનાવવા તો ના થાય.
કૂદકા મારો, કૂદકા મારો. કાચ નહીં પડે.
નહીં કાચ મસ્ત કમ્પ્લીટ.
કેવું લાગ્યું ભરત મામા?
મસ્ત લાગ્યું.
કમ્પ્લીટ? તમે તો એક બીજી વખત આવ્યા છે ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ. હા હા.
હવે
કેટલી વખત આવેલા?
અહીં તો કેટલી વાર આવ્યો, 10
તો પહેલી વખત આવ્યા.
એવું?
એક વખત આવ્યો.
હવે તો પહેલી વખત આવ્યા કે
હું પહેલી વખત આવ્યો બોલો. પણ મહીસાગર કરતા પાણી આપણે અહીંયા ઓછું ને?
અહીં ઓછું.
ઓછું.
ચોમાસામાં ફૂલ હોય,
સીન લો ને આવું
ચોમાસામાં ફૂલ નહીં?
ચોમાસામાં ફૂલ હોય.
આવું સીન લો ને.
અને આ કયો ડેમ પેલો?
વળાંક બોરી ડેમ.
વળાંક બોરડી ડેમ જોઈ લો મિત્રો, પેલો વળાંક બોરડી ડેમ છે, તે બાજુ જવાની તો મનાય છે કે ફૂલ પાણી ભરેલું છે. અહીંયા દરેક સમાજના લોકો આવી શકે એમ, એવું નહીં કે ઓનલી ફોર મુસલમાન આવે, દરેક લોકો આવે, દરેક લોકો.
દરેક લોકો આવે,
આપણે અહીંથી ઉતરીએ તારે
બધાની માન્યતા પૂરી થાય.
હા, પૂરી થાય બધાની માન્યતા. પણ કાયદેસર અહીંયા તો જે ખેંચની બાધા રાખેલી હોય ને, ખેંચો જેને આવતી હોય એ સક્સેસ થાય, એ બધા પરથી કોમ કરે છે.
એ સક્સેસ થાય.
માતા, માતા જ ના કહેવાય નહીં,
Mahisagar.
ખેંચની અટકની.
ખેંચની જેને ખેંચ આવતી હોય, જેને અટક આવતી હોય, જે લોકો અહીં બાધા રાખે ને, એ કાયદેસર રિયલી 100% ગેરંટી મટી જ જાય એમ, મટી જ જાય. થી આપણે આયા બોલ, ખબર પડી અહીં કેટલું દૂર છે. જે મુસલમાન હોય ને એ નજીક બાધા કરે.
આપણે ના ફાવે એમની જોડે.
ના ફાવે. હજુ તો આવશે, આઈસર આવશે ને, આઈસર ત્યાં જ ઊભી રાખવી પડશે. ઠંડુ બડા પાણી હશે હો ભાઈ, પણ ગરમ પાણી જોઈને આવ્યા તમે?
તો નાવા ગયેલો નહીં યુવરાજ, યુવરાજ નાવા ગયેલો નહીં.
ઠંડુ પાણી છે ભાઈ. કઈ ગઈ છે શર્ટ પહેલી છે નહીં.
ના ઉભો રે ને આવડે તું ઉભો
ઠંડુ લાગે.
ડૂબકી મારી હે ડૂબકી.
વાહ.
ઓ બાજુ, ઓ ભવા, બાજુ આ રીતે.
વાહ.
ઓ ભાઈ વાહ.
ઓ સોડી, હાથ પગ ધોઈ નાખાય, ઊંડું હા.
આઈ પા ઊંડું હલ આવજો લી.
આરે પથ્થર પર લે, આ પથ્થર પર હેડ નહીં લે.
બુસટ કાઢે કાંઈ નહીં. એ કઈ ગાડી છોડ તને.
આ લે લો.
લે, હું અહીં ઊભી રહું, હેડ.
લે બા તો જાઉં પેલી બાજુ.
ભાઈ, અંદર નહીં ઉતારવાનું.
અંદર નહીં, અહીં નહીં લો.
ઓ નહીં લે લે ને. તું લે, તું
ના ભાઈ, કહું પડે, કશું વાંધો નહીં. જો ભાઈ, છોકરી નાઈ જજો.
ના લે બાપા, તણાઈ જવાય એવું હા.
પતી ગયું. આજે ને હવા.
લિસ્ટી ભાઈ આવશે બધી.
ઓય મહાકુંભ પ્રયાગરાજ નાહવાનું અહીં. આ મહાકુંભ અહીં આવ્યો.
ના બોલ, હું ના આવું અંદર બાપા, મારે તો મર જવું નહીં. લે લેવાના બા, આ ઝબકોરી ખવડાવી લે ને. ખાલી ઝબકોરી ખવડાવી લે બા. તો કેવું હજો જઈ.
આ ને બીજા જો આટલું બધું છે.
સોરી, અહીં ચારમાં બેસી જા બેટા, આવે ચાર જા.
આ તો નહેરમાં પડતા છે, અમે કેવું લાગતું હશે આ મિત્રો? હવે મેં ના બકા, આપણો આઈફોન છે એટલે કશું ટેન્શન નહીં.
40,000 રૂપિયા જોખમ મારે ઘેર નાખી દીધો દીધો ને.
હા, અંદર ના બી હોય, ના ડુબાડે ભાઈ.
અને ખર્ચા પાણી કોણ આલે?
હવે સંજુ સૂર્ય આગળ આવજો હવે.
હા, કોન્ફિડન્સ.
હા, હો તને આવું નહીં રુચિકા?
ના, હું તો હાથ પગ ધોઈ લઈશ.
હા,
હાથ પગ ધોઈ લઈશ.
આગળ છે ને આગળ તો પાણી ઊંડું છે અને જોડે ડેમ આવ્યો ને એટલા માટે. ને બાકી બંકો હે ને નકર બનાવ્યા વગર ના મેલા, ભમાયા વગર ના મેલા. ટલ્લી જય ટલ્લી, ટલ્લી હે ભાઈ.
એ જો ચંપલ.
જો ચંપલ ગયો, લે લે.
હા, ચંપલ ફાડ્યા બધા.
રોજ પેલો પડો હે.
ઓય તું લે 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 મમ્મી પકડ તું એને. ઓય ઓય, પેલા ગુલાબ લાઈન ટલ્લી પેલા દે દે.
પૈડામાં પાણી છે.
અરે વાહ ફુવા, આ બાજુ ચૂંટણીમાં ઉભા રહેવાનું છે. જીવન જગમાલ. ના ના, બીમારથી ખાઈ પાણી છોડી લે, નવરા નહીં. ગુલાબનો હાથ પેરા ઉભા ફુવા, ગુલાબનો હાથ પેરા અહીંયા ઉભા રહે, ઉભા રહે.
આ તો
જવાનું એમ કશું લે નહીં. ના એ
વિનાથ પગ જોડે બસ એમ. હા, હવે નવરાશ નહીં, ઓ પડાશ નહીં.
નવડાવવા નહીં, ઠંડી થઈ ગઈ.
બસ બસ બસ, એવું ના કરીશ. પાણી પીવા બસ યાર.
મોજા પહેરીને મને ઉતરો જો. એ બેજા લે બેટા, નવડાવું તને લે. એ નવું હોય.
હે, મને ચર્ચા આવી આવડવામાં ભાઈ.
જો જો.
રી જે જે કરતો, જે જે કરતો. હા.
આ પીહુડી લુગડા પહેલે હે.